નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારો કપાસને આજે હું તમને બતાવવાનો છું અમારા કપાસમાં કેવું રૂ આવ્યું છે અને અમારો કપાસ કેવો છે તે. તો જો મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારો કપાસ અને કપાસની અંદર પણ સરસ મજાનું રૂ આવી ગયું છે. તો આજે આપણે વિડીયોની અંદર વાત કરીશું કપાસની ખેતી વિશે, તો છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક કમેન્ટ કરજો ને ચેનલમાં નવા હોય તો દિલથી ફોલો કરી દેજો. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારો કપાસ, બરાબર? જુઓ સરસ મજાનું રૂ છે, એકદમ રૂ પણ સારું આવ્યું છે. આગળ જુઓ હું તમને બતાવીશ. તો આ જુઓ, તો વાલા ખેડૂત મિત્રો, આપણે કપાસની અંદર શું કરવાનું છે ને કેવી રીતે હવે આપણે મહેનત કરીએ છીએ તો હું તમને બધી વાત કરીશ. પહેલાં તો કે ઓની અંદર આપણે કયું ખાતર વાપર્યું હતું. તો મારા વાલા ખેડૂત મિત્રો, આપણે આ કપાસની અંદર ડીએપી ખાતરનો ઉપયોગ કરેલો છે, પછી એની પછી યુરિયા ખાતર નાખ્યું છે અને એની પછી કોઈપણ જાતનું આપણે ખાતર નથી વાપર્યું. અને હવે આપણે વાત કરીશું કે આ વીઘાની અંદરથી કપાસ ખેડૂતને કેટલો ઉતાર આપશે, તો આજે આપણે જાણીશું. પહેલાં તો હું તમને આખા ખેતરનો અમારો કપાસ બતાવીશ, તો મારા વિડીયોની અંદર બન્યા રહેજો વાલા ખેડૂત મિત્રો. જુઓ સરસ મજાનું રૂ આવી ગયું છે, એકદમ સારું છે. કપાસની હાઈટ પણ ખૂબ છે અને જોઈ શકો છો આ છે અમારો કપાસ. તો વાલા ખેડૂત મિત્રો, અમે આજે એની ઉપર આ કપાસની ઉપર અંદાજ મૂકેલો છે કે એક વીઘાની અંદરથી આપણે આ કપાસનો ઉતાર લેવાનો છે 40 મણ. અત્યારે મોટા ઘણા એવા ખેડૂતોને બધાને ખબર છે કે વીઘાની અંદરથી કપાસ ક્યારેય 40 મણનો ઉતાર નથી આપતો. અત્યારે ગમે તેવી ખેતી હોય ને ગમે તેવો કપાસ હોય તો પણ વીઘાની અંદરથી 40 મણનો ઉતાર કોઈ પણ ખેડૂતને હજુ સુધી આપતો નથી, કારણ કે કપાસની ખેતીમાં બહુ નુકસાન છે મોટા ભાગે ખેડૂતોને. પણ આ વખતે જુઓ તમને તમારી નજરની સામે દેખાય છે અમારો કપાસ, અને કે આ કપાસ હું તમને અંદર આવીને બતાવું છું. જુઓ આપણે અંદર આવી ગયા છીએ, જુઓ રૂ પણ સરસ છે. જો આખી ડાળ એકવાર તો વેણ્યું છે આપણે, જુઓ એના કાલા તમને જોવા મળતા હશે ને. હા, પણ આ વખતે અમારો કપાસ પણ એવો છે અને કપાસની અંદર કેરીઓ પણ બહુ સારી હતી ને કપાસનો બાજ પણ સારો છે. જો કે ખૂબ જ રૂ આવી ગયું છે ને, એટલે આ વખતે એવો અંદાજ છે મારા વાલા ખેડૂતો કે આ વખતે આ જે કપાસનું વાવેતર છે એ આપણને આ વખતે એક વીઘાની અંદરથી 40 મણનો ઉતાર તો આપશે, આપશે ને આપશે, એવી હું દિલથી તમને બધાને ગેરંટી આપું છું. અને આ કયું બિયારણ છે તમને ખબર છે કપાસનું? તો હું ના ખબર હોય તો હું તમને આજે જણાવીશ. એની પહેલાં જુઓ વાલા ખેડૂત મિત્રો, આવાના અમે અવારનવાર આવા વીડિયો બનાવીએ છીએ. કદાચ વીડિયો મારો સારો લાગે તો દિલથી તમારે એક કમેન્ટ કરવાની છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને એક ફોલો પણ કરવાનો છે, જેથી અમને પણ થોડો ઘણો સપોર્ટ મળે અને અમારા નવા વીડિયો હંમેશા તમારા સુધી પહોંચે. તો હવે વાત કરીશું તો આ છે આપણે ડબ્બાનું બિયારણ છે અને નિજુડી કંપનીનું બિયારણ છે વાલા. તો હું તમને એ જે બિયારણ છે એની ઠેલી પણ બતાવીશ અને આપણે ક્યાંથી લાવીએ છીએ, કઈ કઈ દવાઓની અંદર વાપરીએ છીએ એ પણ હું તમને કહીશ મારા વાલા. તો એ નેક્સ્ટ વિડીયોમાં કહીશ. આજના વિડીયોમાં આટલું જ, કારણ કે અત્યારે ટાઈમ ઓછો છે વીડિયો બનાવવાનો. અમારે એક નાનકડું, મારે નાની દીકરી છે વિદ્યાબા, એ બારે ટોકા પાડે છે પપ્પા પપ્પા કરીને, એટલે એને પાસે પણ આપણે જવું પડશે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું વાલા. જુઓ, આ અમારી કપાસની એકદમ સારી ખેતી છે અને કપાસ પણ લીલો એમ છે જુઓ. તો હવે કાલે મળીશું વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય પાવાવાળી, જય મા મેલડી ને જય મા વિહત. હવે રજા લઈએ.